જ્યારે વિવિધ ગામોમાં ક્રિકેટ ટુર્નામેન્ટ યોજાય છે ત્યારે કામરેજ ગામમાં આદિવાસી યુવાનો દ્વારા ગામના ક્રિકેટ ગ્રાઉન્ડને રમણીય બનાવી ગામના તમામ યુવાનો માટે ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવી રહ્યું છે આ ટુર્નામેન્ટમાં કામરેજ ગામના તમામ ફળિયાની ટીમોએ ભાગ લીધો છે આમ તો શિયાળાની ઋતુ આવે ત્યારે ગામે ગામ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન થાય છે કામરેજ ગામમાં પણ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું કામરેજ ગામમાં વર્ષોથી ક્રિકેટ રમતા યુવાનોને ગામમાં જ સારી તક મળે તે માટે ગામના એક ગામના ક્રિકેટ ગ્રાઉન્ડને ડેવલપ કરવાની શરૂઆત કરી ગ્રાઉન્ડ ઉપર ગામના તમામ સમાજના યુવાનો ક્રિકેટ રમી રહ્યા સાથે જ ગામના ગયવાન દ્વારા એવી અપેક્ષાઓ રાખવામાં આવી રહી છે કે કામરેજ ગામમાંથી કોઈ યુવાન ઇન્ટરનેશનલ ક્રિકેટ રમે અને ગામનું નામ રોશન કરે દલપતભાઈ આ ગ્રાઉન્ડ માટે કામરેજ ગામમાં જે ક્રિકેટ ટુર્નામેન્ટ થઈ રહી છે તેના માટે શું તમે કહ્યું જે તે ટાઈમે અમે જે હરપટી સમાજના બધા મિત્રો મારા ભાઈઓ નાના મોટા બધા મળીને જે તે ટાઈમે અમે ગ્રાઉન્ડ સાફ સફાઈ કરીને અમે ક્રિકેટ ગ્રાઉન્ડ અમારા આદિવાસી સમાજનો જે પહેલો ટુર્નામેન્ટ રમાડેલો એ અમને બહુ ખૂબ આનંદમય થયેલો એ પછી જે ગામના બીજા બધા મિત્રો અમારા સમસ્ત આદિવાસી સમાજ કે પછી ઘણી વાર કે કોઈ બી હોય આખું ગામ મળીને જે આ ડેવલપમેન્ટ કર્યું એના માટે અમે ખૂબ ખૂબ આભાર માનીએ આ જે પબજી ગેમ છે બીજું કોઈ અન્ય ગેમ છે એમાંથી નીકળીને આજે ક્રિકેટમાં જો આગળ વધે ને કોઈ ઇન્ટરનેશનલમાં આ ટીમમાં જીતીને આગળ વધે એના માટે અમે મહેનત કરી રહ્યા છે તો આના માટે કોઈ બી સમાજ અમારી સાથે રહે ને આ બધા જે ટુર્નામેન્ટ રમે અમારા ગામના હરેક સમાજના રમે અમારાની પણ અમે જે જગ્યાએ અમે જે તે ટાઈમે અમારા સમાજે જે મહેનત કરી અમને આનંદ થશે કે અહીંયાથી જે તે સમાજનો